સિહોરના નગરપાલિકા દ્વારા કેરીની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
આજરોજ સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રીની સૂચનાથી સિહોર શહેરમાં અખાદ્ય કેરી અને કાર્બેટથી પકવતા કેરીના વેપારીઓની તપાસ કરવામાં આવી, જેમાં નવસો રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો. તેમજ શહેરના તમામ વેપારીને કાર્બેટથી કેરી ના પકવવા તથા અખાદ્ય કેરી ના રાખવા તાકીદ કરવામાં આવી.
ચૌહાણ કેતનભાઈ, સેનેટરી ઇન્સ્પેક્ટર, સિહોર નગરપાલિકા. તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ચીફ ઓફિસર તથા માનનીય કમિશનર સાહેબની સૂચના અન્વયે સિહોર નગરપાલિકા વિસ્તારમાં પ્લાસ્ટિક ડ્રાઈવ તથા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી, જેમાં પ્લાસ્ટિક એક કિલો જપ્ત કરવામાં આવેલ છે તથા નવસો રૂપિયા દંડ કરી આસામીને દંડ કરવામાં આવેલ છે. નગરપાલિકાની ટીમ દ્વારા, જેમાં વિજયભાઈ વ્યાસ, જયભાઈ, સુનિલસિંહ તથા ગઢવીભાઈ તથા અન્ય કર્મચારી સાથે રહી કામગીરી હાથ ધરવામાં આવેલ હતી અને તમામ વેપારીઓને સૂચના આપવામાં આવેલ છે કે પ્રતિબંધિત પ્લાસ્ટિક તથા અન્ય જે અખાદ્ય અખાદ્ય જે પદાર્થ હોય તે વાપરવામાં ન આવે અને તે બાબતે કડકમાં કડક સૂચના આપવામાં આવેલ છે. અન્યથા વધારે વધારેમાં વધારે દસ ગણો, પાંચ ગણો, નિયમ અનુસાર પાંચ ગણો દંડ, બીજી વાર જ્યારે તપાસ કરવામાં આવશે ત્યારે પાંચ ગણો દંડ કરવામાં આવશે. નિયમ જોગવાઈ અનુસાર વધારે દંડ કરવામાં આવશે તેવી સૂચના તમામને આપવામાં આવેલ છે.
હા, કાર્બનથી પકવતા લોકો કેરી કાર્બનથી પકાવે છે, તો એ બાબતે તમારું શું કહેવાનું?
કાર્બનથી આપણે તપાસ કરવામાં આવેલ છે, જે જે આવેલ છે તેને સાથે દંડની કાર્યવાહી શોપ ઇન્સ્પેક્ટરને સાથે લઈ દંડની કાર્યવાહી કરવામાં આવશે.